જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આપણે આજે વેજ બિરિયાની બનાવીશું. તો આપણે આ ભાત ઓસાઈ લીધો છે અને પછી આ બે ચમચી મરચું લીધું છે, બિરયાનીનો મસાલો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને ખડા મસાલા તજ, લવિંગ, મરી, એલચી છે અને એક ચમચી જીરું લીધું છે અને એક કપ જેટલું આપણે દહીં લીધું છે. બે નાની ડુંગળી લીધી છે, એક કેપ્સિકમ લીધું છે અને એક ગાજર લીધું છે. પછી આ એક બટાકો અને ફ્લાવર છે અને અઢીસો ગ્રામ જેટલા વટાણા છે, એ સાથે બાફી લીધું છે આપણે. તો આપણે એક ચમચો તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું નાખી દઈશું અને ખડા મસાલા પહેલાં નાખી દઈશું. તરતને તરત ડુંગળી નાખવાની છે. પહેલાં ડુંગળીને સાતળી લઈશું આપણે. ડુંગળીને બહુ લાલ થવા નથી દેવાની આપણે. તો ડુંગળી સતળાઈ ગઈ છે, તો એમાં આપણે ગાજર ઉમેરી લઈશું. ગાજર પણ બહુ શેકવાના નથી, થોડી વારમાં તરત જ કેપ્સિકમ ઉમેરી લઈશું આપણે. તો આપણે કેપ્સિકમ ઉમેરી લઈશું હવે. અને આ બાફેલું શાક આપણે નાખીએ છીએ એની હાથે જ કેપ્સિકમ શેકાઈ જશે, એટલે એ પણ ઉમેરી લેવાનું છે અંદર.
ત્યાં સુધી આપણે અંદર મસાલો કરી લઈશું. લાલ મરચું પાવડર નાખવાનો છે બે ચમચી. આ સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. મીઠું આપણે ભાત ઓસાવામાં નાખ્યું હોય તો પછી આ શાકભાજીમાં સ્વાદ પ્રમાણે એનો સ્વાદ આવે એટલું જ નાખવાનું છે આપણે, નહીં તો ડબલ મીઠું થઈ જશે. બિરયાનીનો મસાલો લીધો છે એ બે ચમચી નાખી લઈશું અને ગેસનો સ્લો ધીમો રાખવાનો છે શેકાઈ જાય પછી, નહીંતર મસાલો બળી જશે. તો આપણું આ તો આપણે હવે દહીં ઉમેરી લઈશું ચાર ચમચી. દહીં ઓછું લાગે છે તો આપણે થોડું એક ચમચી એડ કરીશું. તો આપણે આ ભાત ઓસાયો તો એ એડ કરી લઈશું હવે. ને ધીમેથી હલાવવાનું છે એટલે ચોખા તૂટે ના.
તો મારી આ વેજ બિરિયાની રેડી થઈ ગઈ છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.